એક કિશોર સાથે સૃષ્ટિ કૃત્ય પોલીસ સ્ટેશન પહોંચ્યા બાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવા મામલે ઉગ્ર બોલાચાલી બાદ સંતોષકારક જવાબ ન મળતા પોલીસ હાય હાઈ ના નારા પણ લગાવ્યા હતા મહત્વ છે કે યુવાનોએ આ કિશોરને પહેલા અભદ્ર ચિત્રો બતાવ્યા અને ત્યારબાદ તેની સાથે કૃત્ય આચરી હતું બોટાદ ગામે અસરગ્રસ્ત પીડિત બાળકનો જે ઘટના બની છે એ ઘટના બાબતે અમે તમામ ગામ લોકો આજુબાજુના વિસ્તારના લોકો બધા મળી અને અમે પોલીસ સ્ટેશને એક વિનંતી કરવા આવ્યા છીએ કે કાયદેસર ગુનો બનવો જોઈએ અને આને આમો કાશું કપાય નહીં એ અમારી માંગ છે એને કાયદેસર થવું જોઈએ અને એને સજાનું જે સજા થતી હોય કાયદેસર થવી જોઈએ અને બીજી વખત આવી ઘટના ના બને તેની સરકાર નોંધ લે અને પોલીસ પણ નોંધ લે એવી અમારી વિનંતી છે એમને ફરિયાદ લીધી હતી પોલીસે પણ એનો એફઆઈઆર નહોતો કરો એટલા માટે ના છૂટકે અમને ટોળું બનીને પોલીસને વિનંતી કરવા માટે આવવું પડ્યું છે કે આવી રીતે જો અરજી આપે ને એની અરજી શું લેવાની અને તો એફઆઈર જ થવો જોઈએ પણ એની અરજી લીધી હતી એટલે એનો એફઆર કરી દો એટલા માટે અમે આવ્યા હતા અને હવે એફઆરની કાર્યવાહી ચાલુ છે એટલે અમારે કદાચ તમારા બધાના ગામમાં શું છે એ બધા જાણી લો પછી હોય તો એફઆર કરશું એવું એમ તો કીધું હતું હાવ ઇનકાર કર્યો પોલીસ કાર્યવાહી નહીં કરશે તો અમે આ હિન્દુ સમાજ તમામ મળીશું અને એને કાયદેસરની કાર્યવાહી કરવી પડે એવા પ્રયત્નો અમે કરીશું આજ રોજ હળાદ જે કોઈ આ દુઃખદ ઘટના બની છે બાળક સાથે એનો અમારો તમામ મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડે છે અમે એનો વિરોધ કરીએ છીએ અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે કોઈ આરોપીના નામ ખુલે એમને કડકમાં કડક સજા થવી જોઈએ એ છોકરું અમારું પણ છે